વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ OBC ના હોવાની બાબતે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ કરેલા નિવેદનના વિરોધમાં આજે આણંદ જિલ્લા ભાજપ દ્વારા ટાઉન હોલ ખાતે ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. ધરણા સાથે સૂત્રોચ્ચાર કરીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ રાહુલ ગાંધીના પૂતળાનું દહન કર્યું હતું તથા દેશના વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી સામે અયોગ્ય ટિપ્પણી કરી વડાપ્રધાન નહીં પરંતુ સમગ્ર OBC સમાજનું અપમાન કર્યું છે અને તે બદલ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ માફી માંગે તેવી માંગણી કરી હતી. ટાઉન હોલ ખાતેના ધરણામાં જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશ પટેલ, ધારાસભ્ય યોગેશ પટેલ, શહેર ભાજપના મયુર પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અને દેશના નેતા જેને આજે સમગ્ર વિશ્વ નેતા માને છે એવા નરેન્દ્રભાઈનું આજે, અને નરેન્દ્રભાઈ એકલાનું જ કેમ, સમગ્ર OBC સમાજનું અપમાન કર્યું છે, ત્યારે એમને એ વાતનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને એમ તમને તો પ્રશ્ન થાય છે કે એમના પચાસ બાવન વર્ષની જિંદગી પાણીમાં ગઈ. આ ઉંમરે તો માણસ પરિપક્વ થઈ ગયો હોય, એમને વડાપ્રધાન બનવાના સપના જુએ, પણ ભારત જોડો યાત્રા કરવા નીકળ્યા છે કે ભારત તોડવા નીકળ્યા છે એ ખબર પડતી નથી. અને એમના જ એક સાથી પક્ષ મમતા બેનર્જીએ એમ કહ્યું કે ચાર ચાલીસની પાર જાય તો પણ ઘણું છે, તો એ વાતનું લેસન કરવાને બદલે આવી ઊંધી છતી વાતો કરીને પ્રજાને ગેરમાર્ગે દોરવા પ્રયત્ન કરી રહ્યા છે. પણ પ્રજા હવે એમની વાતોમાં ભરમાવા નથી, કારણ કે પ્રજાએ નરેન્દ્રભાઈનો દસ વર્ષનો વિકાસ માણ્યો છે, જાણ્યો છે. ત્યારે સમગ્ર OBC સમાજના લાગણીને અમે અહીંયા પ્રદર્શિત કરીએ અને માગણી કરીએ છીએ કે રાહુલ ગાંધીએ શરમ કરવી જોઈએ. એમના થોડી પણ માનવતા બચી હોય તો સમગ્ર OBC સમાજની એમણે માફી માંગવી જોઈએ.
મૂર્ખ નેતા રાહુલ ગાંધીએ જે અપમાન કર્યું છે એના માટે અમારો સખત વિરોધ છે. શા માટે OBC સમાજનો વિરોધ કોંગ્રેસ કરી રહી છે? અમે તો જાણીએ છીએ કે નહેરુ કાળથી જવાહરલાલ નહેરુ પણ OBC સમાજના વિરોધી હતા. એમણે ત્યારે પણ કહ્યું હતું કે OBC સમાજ માટે અનામત ન હોવી જોઈએ. જે સમાજમાં પીછડા વર્ગના છે, જે લોકોને જરૂરિયાત છે, એને આ દેશનું બંધારણ જ્યારે સપોર્ટ કરતું હોય તો એમાં મોદી સાહેબની વાત જ ક્યાં આવે છે? મોદી સાહેબને તો કશાની જરૂર નથી ભાઈ, કોઈ જ્ઞાતિની જરૂર નથી. મોદી સાહેબે તો આખા વિશ્વમાં ફક્ત ચાર જ્ઞાતો જ બતાવી છે કે મારો કિસાન, મારી મહિલા, મારો યુવાન અને મારો ગરીબ, આ ચાર જ સમાજ ભારતમાં છે. તો શા માટે OBC સમાજનો રાહુલ ગાંધી વિરોધ કરી રહ્યા છે? અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ અને રાહુલ ગાંધી આ નિવેદન બાબત OBC સમાજનો માફી માંગવી જોઈએ, જાહેરમાં માગવી જોઈએ.